બોલીએ ભાગવત ભગવાન કી
જય.
આજ શ્રી લંબે હનુમાન તપોવન ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આજે પ્રથમ દિવસ. પણ આપણે બધા એટલે બધા ભાગ્યશાળી છીએ ને કે આપણે આંગણે સંતોના દર્શન થાય છે અને એમાંય આપ સૌ બાપુને બહુ સારી રીતે જાણો છો કે લાલ ગેબી પરિવાર હાથીજણ મહાદેવ બાપુ અહીંયા પધારે છે. એક જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. એમની સાથે એમના જ શિષ્ય અમારે અમરીશ બાપુ એ પણ અહીંયા પધારે છે, એમને પણ એક જોરદાર તાળીઓથી વધાવીએ. અમારે અશ્વિનભાઈ અને ઘનશ્યામભાઈ મહાદેવ બાપુને અહીંયા હાર પહેરાવવા માટે આવશે. અશ્વિનભાઈ જાઓ. નરેશભાઈ ક્યાં છે? નરેશભાઈ બાપુને સાલ ઉડાડીને સ્વાગત કરશે. અને લાવો, અશ્વિનભાઈ હાર પહેરાવશે, નરેશભાઈ સાલ ઉડાડશે.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
મહાદેવ બાપુને સાલ. બાપુ બાપુ ક્યારે હાર નથી પહેરતા એટલે.
કૃષ્ણ કનૈયા લાલ કી
હવે અમારે બાપુના પટ શિષ્ય અમરીશ બાપુ એ આપણને બે શબ્દ કહેશે, કારણ કે બાપુ સાથે મારો બહુ જૂનો નાતો છે અને બાપા સાથે એટલો બધો નાતો છે, લાલ બાપા સાથે.
જય હો.
અને બાપાના મારી પર પણ એટલા બધા આશીર્વાદ છે. હું જ્યારે નાનો હતો ને ત્યારે ખૂબ બાપા પાસે જતો, એટલે એમની ત્રીજી પેઢીએ અમારે અમરીશ બાપુ બાપુ હાથીજણ.
આપણી વચ્ચેથી મહાદેવ બાપુ વિદાય લે છે, તો આવો સરસ અવસર મને મળ્યો છે, તો લાલબાપા તરફથી પચાસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા એ કે હું અહીંયા મારા તરફથી આપું છું આ ગૌશાળાને. એક જોરદાર તાળીઓથી આપણે વધાવીએ લાલબાપા પરિવારને.